મહીસાગરવાનો મળ્યા સાથે અમારા ધારાસભ્ય મારા શૈલેષભાઈ મહેન્દ્રભાઈ અને સાથે વીર સમાજ પંચના તમામ તમામ મારી હોળી મારા અધિકારી મિત્રો અને બધા જ મિત્રો સાથે મળીને આવનારા સમયમાં જે સમાજ સુધારણાનું જે કાર્યક્રમ છે એને આગળ વધારતા તમામ તાલુકા લેવલે જે તાલુકા લેવલના આપણા અધ્યક્ષ જે છે ચૂંટાયેલી પાંખના જે સન્માનનીય ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને આવનારા સમયમાં બેઠકો યોજીને સાચા અર્થમાં સમાજ સુધારણા થાય વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ નિર્માણ અને રા નિર્માણનું થાય અને સમાજમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સમાજ જે ગરીબીમાં અંદર હજી અગળ જેવો ગરીબીના ગર્ભમાં જે ધકેલાઈ રહ્યું છે એને બહાર લાવવાનું એકાદ પગલું છે અને સાથે મળીને એમાં અમને સફળતા મળશે અને દરેક તાલુકા લેવલે બેઠક કરીને આવનારા સમયમાં જે આપણે ચોત્રીસ મુદ્દાઓનો જે કાર્યક્રમ બનાવ્યો છે એનું સાચા અર્થમાં ઇમ્પ્લિમેન્ટ થાય અને સુધારો થાય અને બધા જ એમાં જોડાઈને ખર્ચમાંથી બધા બચે બચે અને શિક આ બધો અને આવનારા સમયમાં શિક્ષિત બનીને સંઘર્ષ કરીને આગળ વધીને શિક્ષણમાં સારામાં સારો ખર્ચ કરીને શિક્ષણમાં બધા બાળકો આગળ જાય એના માટેના પણ પ્રયત્નો અમે કરીશું સવિશેષ અમારા જે ખોટા ખર્ચાઓ થાય છે વિશેષ કરીને લગ્ન સમારંભોમાં જે ખોટા જે દેખાદેખીમાં બધા જે ખર્ચાઓ થઈ રહ્યા છે એના પર કામ મૂકવાનું આ મંચે જે નક્કી કર્યું છે એમાં બધા સામૂહિક મળીને દરેક અમારા આમાં રાજનીતિથી ઉપર ઉઠીને બધા જ રાજકીય પક્ષો અને બધા જ અમારા ધર્મના વડાઓ સંપ્રદાયના વડાઓ મારા સંતો મહંતો સાધુ મહંતોને બધા જ શૈક્ષ રિટાયર અધિકારી મિત્રો મારા શિક્ષક મિત્રો બધા સાથે મળીને આવનારા સમયમાં જે અમે જે સંકલ્પ કર્યો છે આ જે સમાજ સુધારણા એમાં બધા જ સાથે મળીને એ દિશામાં આગળ વધીએ અને અમને સફળતા મળશે અને બધાનો એમાં અમારે સહયોગ જોઈએ છે આમાં બધા જ સહયોગ આપી શકે છે સજેશન આપી શકે છે સૂચન આપી શકે અને મદદ કરી શકે છે તમામની મદદ આપકારી છે અને આ બિલ સમાજ પંચની રચના કરી અને સમાજ સુધારાનું કામ કરી છે એમાં અમારે દરેક સમાજના અમારા જે છે એમનો પણ અમે બદલ લઈશું અને જે અમારા સમ જે કાર્યક્રમો પંચ નક્કી કરે એ બધાને શિરો માન્ય અને આજે અમે આ ગાંધીનગર મુકામે મળ્યા છીએ અને તમામે બૃહદ ચર્ચા વિચારણા કરીને આવનારા સમયમાં તમામ તાલુકા લેવલે બેઠકો મળશે ચર્ચા વિચારણા થશે અને આગળની જે ટીમ જેમ જેમ બેઠકો મળતી રહેશે તેમ તેમ આગળની જે રૂપરેખા છે અમે આપતા રહીશું ધન્યવાદ